વલસાડ તાલુકાના નાની ચણવાઈ ખાતે ઓગણીસમી જાન્યુઆરીએ સાંજે ચારથી નવ વાગ્યા સુધી વલસાડ, સિલવાસ અને દમણ જમિયત ઉલમા ગુજરાતના ઉપક્રમે કોમી એકતા મહાઅધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જમિયત ઉલમાએ હિન્દના જનરલ સેક્રેટરી હઝરત મૌલાના સૈયદ મહમૂદ અસઅદ મદની શાહ વિશેષ ઉપસ્થિત રહેશે. આ અંગે વલસાડ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જમિયતે ઉલમા ગુજરાત સુરતના અરશદ મીરે દેશની આઝાદી અગાઉથી જમિયતે ઉલમાએ હિન્દ દ્વારા કરાતી દેશહિતની, સમાજહિતની કરવામાં આવતી કામગીરીની રૂપરેખા આપી હતી અને દેશના કોઈપણ ખૂણે કુદરતી હોનારતો કે પૂર જેવી ઘટનાઓના સમયે નાત જાતના ભેદભાવો ભૂલી એકજૂથ થઈ રાહત કામગીરી કરે છે. દેશમાં દરેક કોમ વચ્ચે એકતા અને સૌહાર્દનું વાતાવરણ ઊભું થાય તે પ્રકારની કામગીરી કરી રહી છે. તેમણે વલસાડના અધિવેશન અંગે જણાવ્યું કે દેશ સાથે અમારું વર્તન, કોમી એકતા, મુસ્લિમ સમાજમાં શિક્ષણનું પ્રમાણ, દારૂ સહિત અન્ય નશાકારક વસ્તુઓની રોકથામ, જેહાદી પ્રવૃત્તિને અટકાવવા, યુવાનોને ખોટા માર્ગે જતે અટકાવવા સહિત વિવિધ મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવશે. નાની ચણવાઈ કાઝી સ્ટ્રીટ ખાતે યોજાનાર અધિવેશનમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, જમિયતી ઉલમાના ગુજરાતના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. Bureau report, Satyaday dot com, Valsad.
એ એ કરે એ પ્રમાણેના પ્રયત્ન થાય છે અને શિક્ષણ પ્રત્યે પણ જમિયતે ઉલમા હિન્દ હંમેશા સજાગ છે. આવી મહાન અને માતબર મજબૂત સેવાકીય સંસ્થાના સભ્ય બધાને બનવા માટે પણ આ સંસ્થા અપીલ કરે છે કે આ સંસ્થાના બધા સભ્ય બને.
अरशद अहमद अब्दुल कादिर मीर, जमीयत उलमा सूरत। उसका ख़ास मकसद ये है कि उन्नीस तारीख को शाम चार बजे से रात दस बजे तक अतुल के अंदर, चेनवाई अतुल के अंदर जमीयत उलमा हिंद का एक महाअधिवेशन होने जा रहा है। तो वो अधिवेशन वो क्या पैगाम देता है? वो अधिवेशन ये पैगाम देता है कि किस तरह है वो किस तरह पूरी हो और नौजवान जो अपनी आदतों को किस तरह छोड़े और मज़हब की जो तालीम है कुरान पाक की, हदीस की, वो किस तरह उनको मिले, ये सारे के सारे हेतु को सामने रखते हुए यहाँ महाअधिवेशन होने जा रहा है और उसके लिए आज यहाँ सर्किट हाउस में प्रेस कॉन्फ्रेंस हो रही है।
ये जो महाअधिवेशन होने जा रहा है, उसमें अंदाजित कितने लोग जुड़ेंगे वहाँ पे?
हमारे काजी फैमिली की तरफ से आने वाले तमाम हज़रात को welcome किया गया। हमारी कोशिश जारी है और ऐसी उम्मीद है कि चार पाँच हज़ार आदमी हो सकता है कि उससे बढ़ भी जाए, लेकिन पूरे अच्छे माहौल के अंदर यहाँ पर यानी अधिवेशन होगा।
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.